deesa તાલુકાના વાસના ગામે ડમ્પર ચાલકે ટુ વ્હીલર સવાર શિક્ષિકાને લીધી અડફેટે. અકસ્માત બાદ ચાલકે શિક્ષિકાને લાફો મારતા બબાલ. ડીસામાં જૂના ડીસા વાસના રોડ પર આજે ડમ્પર ચાલકે એક શિક્ષિકાને અડફેટે લીધા બાદ દાદાગીરી કરી તેને લાફો મારી હોવાની ઘટના સામે આવી છે. ઘટનાના પગલે ગ્રામજનોએ ભારે હંગામો મચાવી ડમ્પર ચાલકો સામે વિરોધ પ્રદર્શન કર્યો. ડીસા તાલુકામાં જૂના ડીસા વાસના રોડ પરથી રોજબરોજ અનેક ડમ્પરો અને ટ્રેલરો રેતી ભરી પસાર થાય છે, તેમજ કેટલાક બેફામ ચાલતા રેતી ભરીને વાહન ચાલકોના કારણે ઘણીવાર નાના મોટા અકસ્માતો પણ થતા રહે છે. જે દરમિયાન જવાહર નવોદય વિદ્યાલયમાં નાના ભૂલકાઓને ભણાવવા જતી શિક્ષિકા તરીકે નોકરી કરતી આરતીબેન ગેલોત એક્ટિવા લઈ વાસના પાસેથી પસાર થઈ રહી હતી, જે સમયે બેફામ ચાલી રહેલા એક રેતી ભરેલ ટ્રક ચાલકે શિક્ષિકાને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં શિક્ષિકાને નાની મોટી ઈજા થઈ હતી, ત્યારે શિક્ષિકા આગળ જઈ ડમ્પરને રોકાવતા ડમ્પર ચાલકે નીચે ઉતરી શિક્ષિકાને લાફો મારી જાનથી મારી નાખવાની ધમકી આપી, જેથી ડરી ગયેલ શિક્ષિકા અંગે આજુબાજુ જણને જાણ કરતા તેના પરિવાર સહિત ગ્રામજનો ઘટના સ્થળે પહોંચ્યા અને બેફામ ચાલી રહેલા રેતી ભરેલ ટ્રક ચાલકના કારણે વારંવાર થતા અકસ્માતથી કંટાળેલ ગ્રામજનોએ હંગામો મચાવી ટ્રક ચાલકો સામે રોષ ઠાલવ્યો હતો.
મારી બેબલી સ્કૂલથી અ, ના- છો- નાના ભૂલકાઓને ભણાવીને જ્યારે આવતી હતી ત્યારે આ ગાડીવાળાએ ઓવરટેક કરી અને મારી બેબલીને ત્યાં પડતી કરીને ઉપરથી એમને ત્યાં ડાયરેક્ટ ધમકી આપી અને આગળ જઈને મારી બેબલી ફરી એને ઊભું રહેવાનું કહ્યું ત્યારે નીચે ઉતરીને એક લાફો માર્યો અને ફરી કહે, જોઈ લઈશ તારા ફેમિલીને બધાને હું જોઈ લઈશ. ત્યારે મારા બેબલી મને ફોન કર્યો ત્યારે અમારા ગામ લોકોના બધા બધા સંબંધીઓ જ હતા, બધા ભેગા થઈ એકત્ર થઈને ગાડીવાળાને રોક્યો, પછી ગાડીવાળાની ચાવી લીધી અને પછી મારી બેબલીને મેં અમે અહીં વાસણામાં સેન્ટર ઉપર જ ટ્રીટમેન્ટ કરાવી નાખી છે. અને અહીં ગામ લોકોની બધીને મારી પોતાની મા- માગ એટલી બધી, એટલો બધા ઓવરટેક ચાલે છે ને ગાડીઓવાળા કે જેની હદ જ નહીં. કન્ટિન્યુઅસ મારે પણ જવાનું હોય છે ડીસાને, બધાની પ્રજાને પણ જવાનું હોય, નાના નાના બાળકો છે, દસ પંદર શાળાઓ આવેલી છે. કોઈ પણ ભોગે અમારે આ ગાડીઓ, કોરીની ગાડીઓ બંધ કરાવવાની, કોરી કોરીની ગાડીઓવાળા જોડે મારે બાબલે ગઈકાલે કોન્ટેક્ટ કર્યો હતો ત્યારે શિવાભાઈ માળી કરીને જે કોણ અ, કોરીવાળો છે એને ધમકી આપી કે આવતીકાલ સાંજ સુધીમાં તને હું એનો જવાબ આપીશું અને મારી બેબલીને અત્યારે પાડી. અને એ લો- એ આ લી- આ રીતે જ આ લોકો ધમકી આપે છે. અને ગઈકાલે પણ એક બે માણસોને રાવળ કોમના બંને જણને પાડ્યા હતા, ત્યારે સિરિયસ છે પાલનપુર. અને આજે એક કલાક પહેલાં એક ગાડીવાળાનો દરવાજો તોડી નાખ્યો અને એની પણ પતાવટ કરી, એના પછી તરત જ મારી આ બેબલીને એને પાડી છે. કોઈ પણ ભોગે અમારે આ ગાડી, કોરીની ગાડી ચાલવી ન જોઈએ, એને ગમે તે ભોગે સરકારને નુકસાન થાય આવું નહીં અને પબ્લિકને પણ નુકસાન ન થવું જોઈએ, એ રીતે આ પગલાં ભરવા જોઈએ.
આપનું નામ શું છે?
મારું નામ શાંતિલાલ વિરાજી ગેહલોત.
આ બનાવ અંગે શિક્ષિકા આરતીબેન ગેલોતે જણાવ્યું હતું કે હું શાળાએથી ઘરે પરત જઈ રહી હતી, જે સમયે એક રેતી ભરેલ ટ્રક ચાલકે તેને અડફેટે લેતા અકસ્માત સર્જ્યો. બાદમાં તેને થોભાવતા ચાલકે નીચે ઉતરી મને લાફો મારી જેમ તેમ બોલવા લાગ્યો અને ધમકીઓ પણ આપી હતી. જેથી મેં તરત જ નજીક રહેતા સંબંધી અને પરિવારજનો તથા ગ્રામજનોને બોલાવી રેતી ભરીને આવેલ ટ્રક ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી. આ રોડ પર રેતી ભરી બેફામ ચાલતા વાહન ચાલકોના કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો થતા રહે છે અને રોડ પરથી અન્ય વાહન ચાલકો અને રાહદારીઓને નીકળવું પણ મુશ્કેલીભરી બન્યું છે. ત્યારે કોઈ સ્થાનિકોએ જણાવ્યું હતું કે કલેક્ટરશ્રી આવા રેતી ભરીને ચાલતા વાહન ચાલકોને આ રોડ પર ચાલવામાં પ્રતિબંધ કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી અને આવા ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
હું નવોદય સ્કૂલમાં જોબ કરું છું અને જોબમાંથી પાંચ વાગે જ્યારે છૂટી ત્યારે હું આવતી હતી ત્યારે વાસણાના બસ સ્ટેન્ડે મારી એક્ટિવા એક એકદમ ધીરે જ હતી, પણ એને ઓવરટેક કરી અને મને ઠોકી અને પછી ઉપરથી ગાળો બોલવા મળ્યો અને કે ચાલતા નથી આવડતું. અને પછી મેં આગળ જતાં જ્યારે એમને ઊભા રહેવાનું કીધું ત્યારે નીચે ઉતરી અને મને લાફો માર્યો અને કીધું કે જે બને તે કરી નાખ. એ રીતે મને ધાક ધમકી આપી અને મને કીધું અહીંયાથી તું ચાલતી થા, એ રીતનું મને બોલ્યા.
પછી
આમ લોકોએ ભેગા થઈને બધાએ ઊભા રાખ્યો ત્યારે તે ઊભા રહ્યા અને તો પણ તે ગાળો બોલતા હતા અને હજુ ધમકી આપતા જ હતા કે હા તને તો હું આગળ જતા જોઈ લઈશ અને તારી ફેમિલીને પણ જોઈ લઈશ. એ રીતે મને ખૂબ ધાક ધમકી આપી અને જવાની કોશિશ કરી, પણ તોય ગામ લોકોએ તેમને ઊભા રાખ્યા.
આ ધમકી કોને આપી તમને? ડ્રાઈવરે.
એ જે ડ્રાઈવર હતો, ડ્રાઈવર મને ધમકી આપી અને લાફો માર્યો મને.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.